સવારની પહેલી ચા હોય કે સાંજની, ઘણા લોકો બિસ્કિટનું આખું પેકેટ ચા સાથે જ પૂરું કરી નાખે છે. જો તમે પણ તેમાંથી એક છો, તો આ વિડિયો ફક્ત તમારા માટે છે. ચાલો જાણીએ આવી ત્રણ સમસ્યાઓ વિશે જેનો સામનો તમને આ ખોટી આદતને કારણે કરવો પડી શકે છે. નંબર એક, બિસ્કિટ ભલે હળવા લાગે, પણ તેમાં ખાંડ, લોટ અને ટ્રાન્સ ફેટ હોય છે. જ્યારે તમે આખું પેકેટ ખાઓ છો, ત્યારે તમે અજાણતા ઘણી બધી કેલરી ખાઓ છો અને તે પણ કોઈપણ પોષણ વિના. આ વધારાની કેલરી સીધી તમારા પેટ, જાંઘ અને કમર પર ચરબી તરીકે જમા થાય છે. ખાસ કરીને જેઓ ઓછી શારીરિક પ્રવૃત્તિ કરે છે, તેમના માટે આદત સ્થૂળતાની શરૂઆત બની શકે છે. નંબર બે, બિસ્કિટમાં રિફાઇન્ડ ખાંડનું પ્રમાણ વધુ હોય છે, જે લોહીમાં ખાંડનું સ્તર અચાનક વધારી દે છે. આ ડાયાબિટીસનું જોખમ નોંધપાત્ર રીતે વધારે છે, ખાસ કરીને જો તમારા પરિવારમાં પહેલાથી જ ડાયાબિટીસનો ઇતિહાસ હોય. ઘણીવાર લોકો એવું વિચારે છે કે ડાઇટ બિસ્કિટ સ્વસ્થ છે, પરંતુ તેમાં ઘણી બધી છુપાયેલી ખાંડ અને કાર્બોહાઈડ્રેટ્સ પણ હોય છે જે બ્લડ સુગરને નુકસાન પહોંચાડી શકે છે. નંબર ત્રણ, બજારમાં ઉપલબ્ધ મોટાભાગના બિસ્કિટમાં ટ્રાન્સ ફેટ અને સેચ્યુરેટેડ ફેટ હોય છે, જે કોલેસ્ટ્રોલ વધારે છે. આ ચરબી ધીમે ધીમે તમારી રક્તવાહિનીઓને બ્લોક કરે છે અને હૃદય રોગનું જોખમ વધારે છે. જો તમને પહેલાથી જ હાઈ બ્લડ પ્રેશર કે કોલેસ્ટ્રોલ છે, તો આ આદત વધુ ખતરનાક સાબિત થઈ શકે છે. જો તમને આ માહિતી પસંદ આવી હોય તો તેને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં. મળીએ પછીના વિડીયોમાં, ત્યાં સુધી ખુશ રહો, ફિટ રહો. જય હિન્દ.